અંકલેશ્વર શહેર "બી" ડિવિઝન પોલીસે લૂંટ અને અપહરણના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરી. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર, અંકલેશ્વરમાં ગડખોલ ગામના આયુષ્યમાન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નર્સ તરીકે ફરજ બજાવતા દિવ્યાબેન કરમસિંગ વસાવાનું તેમના પતિએ અપહરણ કર્યું હતું. 18મી સપ્ટેમ્બરના રોજ મર્ડરના કેસમાં જામીન પર છૂટેલા પતિએ દિવ્યાબેન સાથે જબરજસ્તી વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. દિવ્યાબેને તેને જતા રહેવાનું કહ્યું હતું. શક્તિધામ મંદિરના કમ્પાઉન્ડમાંથી પસાર થતી વખતે પતિ અને તેના સાથીએ એક્ટિવા પર આવી દિવ્યાબેનને નીચે પાડી દીધા હતા. આરોપી રાકેશ વસાવાએ પોતાની ફોઈના ઘરે પારડી લઈ જવાની વાત કરી. તેણે ચપ્પુથી મારી નાખવાની ધમકી આપી અપહરણ કર્યું હતું. વાલિયા ચોકડી પાસે પોલીસ ગાડી જોઈ એક્ટિવા ધીમું પડતા દિવ્યાબેન કૂદીને પોલીસ પાસે પહોંચ્યા હતા. આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બી ડિવિઝન પોલીસ મથકના પાય વી.યુ. ગડરિયાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે આરોપી રાકેશકુમાર વસાવા અને કમલકુમાર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ગુનામાં વપરાયેલ મોપેડ નંબર GJ 16 DA 2279 પણ કબજે કર્યું છે. આરોપીઓ બી ડિવિઝન પોલીસ મથકના લૂંટ અને અપહરણના કેસમાં સંડોવાયેલા છે. રાકેશ વસાવા અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે.